હાલો મિત્રો, જો આપણે આજ કરવાનું છે ભીંડાનું શાક. અને ભીંડાના શાકમાં જો આવી રીતે પહેલાં શીંગને લૂસી નાખવાની, હું કે આને ધોવાય નહીં, ભીંડાની શીંગને ધોવાય નહીં, ધોઈને તો શીકણું થાય. એટલે જો આવી રીતે પહેલાં સુધારવાનું, જોવડા બટકા કરીને. પછી અમે સાસ્યું શાક કરીએ છીએ, સાસ્યું. જો આવું સુધાર નાખવાનું સરસ મજાનું. હાલો મિત્રો, તો આજે આપણે કરશું ભીંડાનું શાક. જો આ ભીંડાનું શાક આવી રીતનું સુધારી નાખ્યું છે અને હવે આપણે એને સાસ્યું શાક કરશું, સાસ્યું. હાલો, હવે આપણે વઘારી નાખીએ ભીંડાનું શાક. ભીંડાનું શાક આપણે હહડવા બહુ દેવું પડે તેલમાં, એટલે ચટણી પેલી ન નખાય. ચટણી નાખીને તો ચટણી બળી જાય. એટલે પેલા એને મીઠું ને હળદર નાખી ને ખૂબ હહડવા દેવાનું. થોડુંક આવતું જતું લીંબુ નાખી દેવાનું, ખાટું ખાતા હોય તો, ને ખાટું ન ખાતા હોય તો લીંબુ નહીં નાખવાનું, મીઠાથી શીકાશ મટી જાય. અને ખૂબ હારી પેટનું હહડવા દેવાનું. લીંબુ નાખું છું. થોડુંક આવતું જતું લીંબુ હોય ને તો ચિકાસ જલ્દી છૂટી જાય. આવું હહડવા દેવાનું શાકને. જો આવી દાજ પડે ને એવું, આવું દાજ પડે ને એવું હહડવા દેવાનું છે શાકને. હવે આપણે ચટણી નાખી દઈએ. હળી ગયું ને, હવે ચટણી નાખી દઈએ. હવે સાસ નાખી દઈએ. આ સાસ છે, સાસ્યું શાક કર્યું ને આપણે, સાસ નાખી દેવાની. પછી ઘડીક ઢાંકીને સડવા દેવાનું. બની ગયું શાક. શાક સડે છે સાસ્યું. આ ભીંડાનું સાસ્યું શાક બને છે. હવે સડી દેવા. હાલો, તો જો સડી ગયું ભીંડાનું સાસ્યું શાક. રેડી? હાલો, જો ભીંડાનું શાક ને ઝારનો રોટલો. હાલો ખાવા. ભીંડાનું શાક સાસ્યું કર્યું છે.
એની હાટું ગુવારનું શાક કર્યું છે. હાલો તો ખાવા આવજો બધા. જય શ્રી કૃષ્ણ.